હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જો આપણે સવારમાં વ્લોગ શરૂ કરી દીધો. તો જો ઘરનું નાનું મોટું કોમ પાલ લે અને પછી જવાનું આપણે સાલ લેવા. તો હેડો પહેલાં પાલી જઈએ કોમ. આજે ગણેશ ચતુર્થી, તો બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ. ગણપતિ બાપ્પા મોર્યા. થોડો આપણે ઘરનું કોમે પાલી દઈએ, એટલામાં જવાનું આપણે સાર લેવા. અને આજે હું કે સાર આપણે ડબલ કાલની ને આજની ભેગી કરવાની છે, બે દનની સાર લાવવાની છે. તો પહેલાં ઘરનું કોમ પાલી જવું, પછી આપણે જવું સાર લેવા તાને. તો જોવા મિત્રો, આપણે તો સાર લેવા જવાનું હતું. ઝાર હોયથી દક્ષિણ પપ્પા બે ભારા જેવી વાઢી દીધી હતી અને હું કઈથી વાઢીને ઢોરણ નાખી હતી. અને આમાં આપણે જવાનું છેક થોડુંક આગું હેતર હઈ કન, તો એથી સાર લેવા જવાનું હોય. તો આમ જઈએ ને મેં ઘેર કોમ પાલતી, ઝાર લેવા આપણે નતો જો. તો આમ બે જઈએ છીએ. જો દક્ષિણ પપ્પા તો ઉભર્યા અને આમ જઈએ તાન. મારે આવી રહ્યું ફટકું લેવાનું, આપણને જે હવા એ લાવવું પડે તો એ થઈને જઈએ. પણ ઘરમાં અંજીબુન હું તો અહીં એટલે ઘર ખુલ્લું મેલી હ. તો આમ જઈએ હેડો. અને હું કહો, આપણે તો બપોરે જ મેર ખાધો, સવારમાં તો મારે સાર લેવા જવાનો રાગ આવ્યો નતો. અને હું કહો, ઘેર કોમ હોય ને થોડે બધું પતાવ્યું અને અમે આ બપોરે જઈએ સાર લેવા. હું કહો, સવારમાં તો મહેમાન આવું એટલે સાર લેવા જવાનો કોઈ રાગ રાય નહીં. તો કાલે અમારા દાદાની કઈ ધરો કે જે કોઈ બી માણસ હોય મરી ગયેલું હોય ને તેની ધરો હોય, તો કાલે અમારા દાદાની પહેલી ધરો હી. તો આજની ને કાલની સાલ લાવી દઈએ. હવે મહેમાન આવું એટલે વહેલા તો જવાય નહીં, બધા મહેમાન આવેલો અને આપણે ચો સાલ લેવા જઈએ. એટલે અમે અત્યારે નીકળે છીએ આમ પાલીને. જો આ દક્ષિણ પપ્પા આગળ જોય, પાછળ પાછળ મેં જહું ના જહું કે થોડું આગું હેતર ઈ કન જવાનું હોય તો જઈએ તાનંદ તો મને તો જઈને સ્પષ્ટ મળ્યું. અને જો આવું આવું રસ્તો હ, પાણી ભરાયેલું હોય નારીઓમાં ચેવું હતી કઈ હેતરમાં તો ભરાય જ. તો જોવા મિત્રો, અમે હેતરમાં પોકી જોઈએ અને આ હ અમારા હેતરના હેડાની સાર. જુઓ તો ચેવડી ચેવડી છે, મારથી મોટી મોટી હ. અને આપણે ઓયથી વાઢવાની છે સાર, પણ પહેલાં ઓના સારના પેલી સાઈડ આપણે શું વાયેલું હોય એ જોવા જઈએ. હેડો, તમને કીધું તું કે છેક આગું હેતર હે, જહું તમને બતાવું. પણ આમ જીએ હોય કે જવાય હોય છે ને. તો જો આવી આવી સાર હ, પગે ચમકાઈ મેલવાનું, પણ મોય હરખું જોઈને પછી જઈએ આપણે પેલી સાઈડ અને જોઈએ કે શું વાયેલું હોય. હેડો. તો જો આ દક્ષિણ પપ્પા અગારી અગારી જોઈ, ચેવડી ચેવડી સાર હ. હે, બીક લાગે. જો મિત્રો, આવરી આવરી સાર હા દેખાઈએ હે.
હાશ. તો જુઓ મિત્રો, અમારું આમ હોય સોયાબીન હ ને આ હેડ ફરતા બધી રીને સાર હ. અને આ શું કામે સોડી હતી, જો આવું જવું હોય કે વહેલા મોડી થાય ને તો આ બાહેતરમાં એકલી છેક આગી હે એટલે અમે રવા દીધી હ. તો કોમ લાગે એમ કહીને પછી આવું કોમ હોય, શોય જવું હોય, કોઈ કોમ હોય તો અહીંથી વાડલી જવા થાય. એટલે આ હિયે વાડવા લઈને જો આવડી આવી સાર હ. અને ઓમો આવું સોયાબીન હ, જો ઓમો તો મસ્ત. તો મિત્રો કહેતા હોય કે આ તો સોયાબીન જ બતાવો નહીં, પણ
આપણે તો સોયાબીન જ, સોયાબીન જ બતાવીએ ને, બીજું તો વાય નહીં.
અમારે શું કે બધા સોયાબીન જ કરી એટલે તમારે સોયાબીન જ જોવા મળે. તો જુઓ, આ પૂરું ખેતરમાં હે ને બધા સોયાબીન વાયું હ. અને તો પેલા ખૂણા સુધી હ. આમ ખુલ્લું હોત ને તો આપણે એટલા બધા જોત, પણ જુઓ તમે સાર ચેવડી ચેવડી છે અને કોઈ જીવજંતુ પહેરેલું હોય ગરમીનું એટલે આપણે છેક બધે નથી જતો. અને આટલા આટલા બતાવીને જો આ ઢેસન બરોબર સોયાબીન અડે એવડું એવડું હ, એટલે આપણે જતો નથી. હું ગરમીનો બધો જીવજંતુ મોય પહેરેલો હોય એટલે બીક લાગે. એટલે જોવામાં આ બી સાર વાઢ્યું આપણે અને પછી જહું ઘેર. અને દક્ષિણ પપ્પા આ બાદ બેરી બેરી લઈને આ એટલી વાટલી દેવાની હતી નહીં કોઈ કતીક વાટ પર જત.
વાઢી દઈએ.
તો હેડો તાને આમ આપણે સાર વાઢી દઈએ અને બતાવ્યું તો મને જો આ અમારું સોયાબીન અને આ હું થોડી થોડી ઓરે પર જઈને કઈ દવા મારી તો આ એવું થઈ ગયું પાછું થોડું.
ફરીને એક વખત મારવાની છે ને દવા, હજુ એક વખત મારીએ.
મસ્ત થઈ ગયું જો. તો ઓમો તો ઓમો ને પેલામાં સારું નહીં કોઈ બે ઓમો.
હો, બેમાં હારું.
તો ભાઠરમાં એકલું થોડું બગડી ગયું. તો જો મિત્રો, અમારે હે ને આ બે ખેતરોમાં સોયાબીન સારું હ, બે ત્રણમાં એકમાં વધારે બગડી ગયું ને કઈ, એકમાં જ બગડ્યું ખાલી.
બગડી. ઓમ હારામાં હારું આ.
હા, તો હેડો તાણે આપણે સારવાડી દઈએ એટલામાં અને પછી પાછું બારું લઈને ઘેરે જવું પડશે. તો જો મિત્રો, આપણે એક ભારો વાઢી દીધો હો જુઓ, અને આમાં એક ભારો વાઢવાનો હો, તો મી લઈને જહું અને દક્ષિણ પપ્પા ફટોફટ બે કલ્લા પારી અને આવતા રહી અને જઈએ. જુઓ, આ તો કરોડો પાછો બધી છેટલું દીધું મિત્રો. જો આજ મેં એમ કીધું કલ્લો થોડોક ઓછો રાખો અને જેટલું હતે એમ કઈ બીજો કલ્લો એમ મેલી દીધો. આમાં મને હવા હા.
માપનું છે નથી લે.
તમારે ઓલે તો માપનું જ કહેવાય તમારા માટે, પણ મારે તો ઘણું બધું જ હતું. તો હેડો તને આપણે ભારો પહેલાં માથે લઈ લઈએ, પછી જ આપણે બ્લોગ ઘેર પોકવા હું તાને ચાલુ કર્યું, કારણ કે હું વજન લાગે એટલે ફટોફટ ઘેર જઈએ પહેલાં. તો જો મિત્રો, આ ભારો લઈને મેં તો ઘેર આવી જઈ. મને દેખાતું એ નથી, હોટે દોઢી આવે હું. તો જો આપણે આ હેડ બેહીએ, વજન એવું લાગ્યું હોય ને બરોબર. તો જો આપણે આ ઘેરે પોકી જો, બેહો રેકી રહી જો.
તો જો મિત્રો, આપણે બાર વેવાય નાખી દીધો. ના જો ડોરા ઊભો થઈ જાય, પણ પહેલાં પાણી પીએ અને પછી ઓન નાખી દે. અને દક્ષિણ પપ્પા આમ વાડી આમ લઈને બહાર. તો જો મિત્રો, મિતામાં આવે બેઠી પોણી બોણી પીને આ બાજુ અંજીબુન ઉઠી જઈ. જો એ બાજુ રહી. મેં કીધું ભાઈ શોય દેખાય જોવા, પણ સારા જેવડી મોટી છે, દેખાય જ નહીં. હમણાં આહી ને તો કદીક સોમું જવાનું કહે ને આપણે જવું પડે. હું કે વજન લાગે, સારનું ઘણું વજન હોય, કરોડ મોટું હોય ને એટલે આમ હું હેલડીના હોઠ જેવડો જેવડો હોય, ડારો જેવો હોય, પછી નહીં કોઈ હવાય નહીં ને એટલે વજન વધારે લાગે. મેં કીધું હોમાં કહેવાય ને તો જવું, તેમાં આટલો બેઠી હું. તો જો હમણાં આવે ને એટલે આપણે જવું. હોમાં દેખાતા નથી, તેમાં અમે બે હોય પાછળ આવીને જોઈ રહીએ ને પવન લાગ્યો હોય ને તે બેઠા રહીએ. ગરમી લાગી આજ તો ખરી, બપોરીમાં ઉઠાયું હોય સારનું કોમ એટલે ઠંડા ઠંડા સાર પહેલાં કરી દઈએ, પણ આજ કરવી જરૂરી હતી. આમ કાલે શાંતિ, કાલે નહીં જવાનું, પછી આજે આખો દન સાર જ લાવવાની, કશું કોમ કરવાનું નથી આપણે. તો જો આમ ચાય બનાવો, પણ અંજીબુનને કીધું મેં કે તમારા ભાઈને આવી જવા દો, પછી આપણે બનાવીએ ને ઈયોને જવું આમ ઘેર. જો ઈયોને થોડીક તબિયત બગડી જઈ, તાવ આવી જશે એટલે આરામ પડ્યો. તેમાં એ બહુ તો હતો ને આમ જવું હોય ઈયોને સાપર, પણ મેં કીધું આમ ચા પીને જ જો, તમારા ભાઈ આવું એટલે બનાવીએ. તેમાં ઊભ રાખ્યો તે બધું હું કે ભયો દેખાય એમ કરી જોવું. આહી આહી હું એક કલાક જેવું વાઢેલું હતું ને બે જેવા વાઢવાનું બાકી હતા, તે વાઢીને હમણાં આવતા રહી. બે હોય એટલા બે. આજ તો તાપ કાઢ્યો જુઓ મિત્રો, કેટલું મસ્ત લાગે હ. આટલા દનથી વરસાદ ચાલુ ને ચાલુ હતું, આજે તાપ કાઢે નહીં કઈ ખાસા. આજે તાપ જોયું હ, કાઢતું જ નતું બધું વાદળ વાદળ કેવું કહ્યું હતું, તો મસ્ત લાગે સમજો. જો મિત્રો, અહીંયા આવું દક્ષિણ પપ્પા જોયા, એ ભારું લઈને આવું આવું હમી હે હોમ આવું આવી જતા. ઈવન તો હું કે મારથી વધારે બોધેલું હોય તેમાં કે ના તને હવાય એમ કે હોમ જતી હતી, પણ આવી આવી એટલે આપણે ચા બનાવવાની તો હેડો ચા પીવા, અને તમારે પીવી હોય તો આવી જાઓ ચા પીવા, તમને બનાવીને પાઈ દે. હું જોઈ દક્ષિણ પપ્પા આવી જાય, આ બસ થઈને નાખ દે ખેડતાના પાર બનાવી દઈએ ચા પેલા. તો જો મિત્રો, આપણે તો સાલ લઈને આવીને ઘેર થોડું ઘણું લખવાનું હતું તે લખવા બેઠો હતો. આ જો, અને આ બાજુ હતો તે માડી આવ્યો હમણાં આવ્યો હવારોનો. ઘેર હું કોઈ નતું એટલે નહીં કાયરા પહાણ હતા.
હા.
કાયરા બીમાર થઈ જાય ને થોડી ઘણી, એટલે એને રાખવા ઓલે ઘેર તો અમારે જેઠાણીને એવો સાલ લેવા જેલો અહીં. તો કાયરા પહાડ હતો તે હમણાં આવ્યો અહીં ને હમણાં આવીને પાછો હમણાં બેઠો અહીં. આમ પાછા એમ કહે કે ચા બનાવી આલો મને. પાછી આપણે ચૈયન ચા બનાવી આલે અને હું કહું ઘેર મહેમાન આવું હું, એટલે તે પેલા ઘેર ફઈને આવું હું, તે જવાનો પાછો પેલા ઘેર. આજ તો થોડી જ વાર બેહવાનો અહીં, એટલે કે મને ફટોફટ ચા બનાવી આલો, ફઈ આવું હું તે તો જવું. આમ ફઈ આવું પણ હોય ભેનું હોય ને તે અવાય નહીં, તે કે પેલા ઘેર મી રહું પછી અવા હત હોય કે નાય. તમે બધું અહીં જુઓ તો આપણે પેલા ચા બનાવી લે હેડો ને આ બાજુ બહુ બેઠા અહીં જુઓ. નાઈએ નાખ્યું બધું અને બેઠા અહીં. આપી દઈએ તો પાછા ખાવા લઈને બેઠા અહીં જુઓ. ખાતે જાઓ, ખાતે જાઓ, ખાતે જાઓ. તો જુઓ મિત્રો, આ માડી માડી નીકળ્યો અહીં. આમ કાલે કો તો મહેમાન અહીં એટલે હું આ તમે પાછું.
ના નહીં હોય તો હોજ હુરો આવું આવું.
ડેમડે જજો, આવજો.
સારું સારું.
સારું, આવજો એમ કે એટલે કે હારું હારું. આજે તો જો આખો દન સારત લાઈ લાઈ કરી, પણ વધો નહીં હેડો, એક કોમ તો આપણે પૂરું થયું, પણ આમ થઈ ગયું હોદનો ટાઈમ. તો જો આ બસ બેઠા અહીં દક્ષિણ પપ્પા. અમુ નાઈ નાખો.
નવું છે માં.
આજ તો આખો દન હું કે સાલ લાવીને એટલે પાછો નાઈએ તો પાછો તો એવો થવાય તે એ બાદ નતા નાયા, હું તો નાઈ નાખી હતી હવારમાં, પણ એ બાકી હતું. પણ આપણે ના પર એમ પણ ખાવા બા બનાવીને પછી હાથ ઠેકો ના હું કે ગરમીમાં કેવું થવાય. તો જો આજે બનાવવાનું હા ભેડાનું શાક. તો જો તો રોધવાનો ટાઈમ થઈ ગયો હોય તો ખાવાનું બનાવી દઈએ. અને આ બાજુ જુઓ પસ્તો કેટલો મસ્ત તાપ કાઢે, તો પાછો વાદળ સરાયો અહીં, પણ વધુ નહીં, આપણે આપણું કોમ જ કરવાનું, એ એમનું કોમ કરે. તડતાને ખાવા બનાવવાની તૈયારીઓ કરીએ. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.